દિવાળી તો નજીક આવી ગઈ છે. બધા ઘરોમાં પ્રકાશ છે, પણ શ્રદ્ધાના મનમાં તો અંધકાર છે.
મારા માટે શું દિવાળી? મારા જીવનમાં તો અંધકાર છે.
બેટા, જો આ નાનો દીવો, તે અંધકારને હરાવે છે, કારણ કે તે પોતે બળે છે. જીવનમાં જો પ્રકાશ લાવવો હોય તો પોતે બળવું પડે, મહેનત, હિંમત અને વિશ્વાસથી.
મમ્મી, તો હું પણ દીવો બની શકું છું?
હા, દરેક મનુષ્યમાં પ્રકાશ હોય છે, બસ તેને શોધવાની જરૂર છે. શ્રદ્ધા, ચાલને આજે તો આપણે આખા ફળિયામાં દીવા કરવાના છે.
દિવાળીનો સાચો આનંદ તો બધાને ખુશી આપવાથી જ આવે છે.
હા હા, આ વખતે તો ફક્ત દીવો બહાર નહીં, મારા મનમાં પણ પ્રગટાવીશ.
બાળકો યાદ રાખો, દિવાળીનો અર્થ એ નહીં કે અંધકારથી પ્રકાશ તરફ ફક્ત ઘરમાં, પણ અંધકારથી પ્રકાશ તરફ આપણા મનમાં પણ રાખવું જોઈએ. પ્રેમ, કરુણા અને મદદ એ જ સાચા દીવા છે. તો આપણે બધા મળીને અંધકારથી પ્રકાશ તરફ આશાની દિવાળીનો તહેવાર ઉજવીએ.